લીલોજી લીલોજી છે કેટલા રે આજે આ ચૂંટણી હે, આ તો વોટ આલવાનો હાલ હવે આયા જ નહીં તે. ઓહો, લીલોજી તો વળ્યા. એટલે લીલાજી હેડો હેડો પૂરો.
તો સુધી બેહી તો સુધી બેહી રહ્યો યાર.
અરે તમે આવતા ને હું એકલો શું કરું?
હાલો ઓટો મારી પેલા મશીન મશીન આવી
હા,
તો સુરાજી
ગયું.
અરે હેડો ગુપ્તાજી, તમે હેડજો, બી આવું નહીં.
તમે વેળો ફોન ના કરાવી દે,
અરે તમને તો ખબર હોય કે બધી.
પણ નાવા ધોન હોય ને મારતો
ના તો ના
અરે નાવા ધોન તો મને નવરાવશો તમે.
તો હેલો, આપણે ચેક કરવું પછી બધું.
ના હેડો તમે જે કાળજી રાખો હો. તમે એવી કાળજી બોલો યાર.
કાળજી રાખી,
હા, કાળજી હારી રાખજો ભાઈ, આમ બીજું કોઈ જોતું નહીં મારે.
જબર જબર કાળજી રાખી તમારે.
ઓહો, પેલા મોણા નહીં આયા હો.
ઓહો, કોઈ હજુ આવ્યું નહીં.
ના ના, ચેક કરી લો બધું મશીન ને બધું બધું લ્યો.
હા, ચેક કરી લો તમે લીલાજી ને ભૂતાજી, તમને હા ચેક. હા, તમને તમને વાત. અને ભૂતાજી કેવું હો?
Complete complete.
લીલાજી કમ્પ્લેટ હે ને? બસ તો એવું જુઓ.
ઉતરો ઉતરો ભાઈ, ઉતરો હાલો.
મશીન આગળ કોઈ ના બંધ નહીં યાર.
અરે માસી તો હવે સરપંચની વાત આવે તો જોવું તો
ઉતરો ભાઈ, સરપંચ છે, ફોર્મ ભરેલું
અરે સરપંચ બરોબર, પણ મશીન આગળ કોઈ નહીં આવવાની કેવું
પડે તો વાત કરી.
ચેક કરવા
મારે.
ચેક તો
પડે ને યાર.
ના, એ બધું પસાર થાય તો
કરવું પડે મારે. ચેક કરવા દેતા નહીં.
કોઈ આબન નહીં કોણ હો.
હા, આવો.
પેલું બાજુ ઉભા રહે સાઈડમાં.
હારું હારું, આ ભરી આપતા
હાલો લીલાજી, આપણા આ બાજુ આવતા રહ્યા ને.
ઉભા રહે.
ખોટું ના થવા દેતા.
ના થવા દઉં એ માટે લાઈન બે આવ્યો હોય ત્યાં.
સાહેબ નહીં થવા દે, ખોટું કરી દઈએ તો.
ચા પાણી કરાવી દેજો.
હા, પછી તો કરાવી દઈએ, પણ હાલ તો મને પેલું કરીએ ને.
અલ્યા મારી બેટી ચૂંટણી તારીખ આવી એટલે તારીખ આવી ને આ બધા શું કરે છે કે પેલો રમેશ ના પેલો પોપટ ને પોપટ મારા બેટા ખાતા જ નહીં ઘરે યાર. પેલા મારા બેટા સુરોજી ને લીલોજી પેલા ભૂપત ને તને તને મારા બેટા ઓગણવાડી હમણાં આવી જાય છે. મારે જવું પડશે પેલા હમણાં ઘરે અને જઈને બોલાય પછી આવું. તમારે ઘરે પેલા મને ડોશી આ બાઈક બાઈક ઘરમાં મેલાઈ દેજે, પેલો છોકરો આવે એટલે. એ પોપટલાલ, અરે રમેશ જોઈ ગયો યાર. અરે આ ભલા આદમી ખબર નહીં પડતી લે, આ ચૂંટણીનો આ તારીખ અને મારો બેટો છે ઘરે હું પડે. અરે આ તાળિયા તો હોય જ જો. લે રમેશ,
અરે આ પૈસા હું બોલા આદમી.
અરે આ ભલા આદમી નહીં, આ ચૂંટણીની તારીખ હે યાર. અને આ તો ઊંઘશો તો ચૂંટણી કદી નહીં જીતી આપણે યાર.
એ મારું એમ કેવું છે, તમને બધું હુંપ્યું એટલે મારે શું વાંધો છે એમ કહું.
અરે પણ ઉમેદવાર તો તું હા કે હું?
ઉમેદવાર ભલે મોર્યો મેં કર્યું,
ફોરમ કીએ નહીં ભર્યું તો પછી તાર ના રહેવું પડે હાજરી કર.
પણ રેખ દેખ તમારે રાખવી પડે ને યાર.
આ પોપટલાલ તો ભાડે હતી એને ખબર પડે યાર.
લેહડો
એ હાલો, આ પોપટલાલ તો હપુદાય નહીં ભરતા યાર.
લેહડો, અને કોઈ બાકી ના રહેવા, આપણે વોટિંગ કરવાનું જ છે બધો.
અને હું પોપટલાલ ડોશીને તમારે કીધું હોય ને હોત ખના હાલવાનો હો, એ તો હવે નહીં કીધું તું બુડા.
ના,
કશું હતો નહીં હેડે તો જેના હાલીને રોમ ભરે છે તાર.
પાંચસો રૂપિયા લાવી લેવા નથી, હું તો રમેશલાલ ના આવી.
અને હા તો હતો નહીં હેડજે તું.
બરોબર.
આ દેખાય દેખાય આ જો આ સુરોજી લીલોજી ના ભૂરી બધા હેલ્પ જ દીએ ઉઠતો નહીં ચાલુ યાર.
બધું દેખાય હે.
તારે દોશી જગાતી નહીં ત્યાં એટીએમ ચેક કરવું હોય યાર,
એ ચેક નહીં કરવાનું કાકા, પેલું બાદ બેસી દો.
સમજ્યા? અહીંયા પછી અમારા હાલવાન થાય ને,
એટલે અમે હવારો હવે બેહી રહ્યા, કોઈ ચાલવા નહીં દીધા. ઘર પર ગોટાળો તોય કર્યો છે બુડો, કોઈ ચાલવા નહીં દીધા મેં.
પણ પેલા નતા આયા ને
એટલે તમે તો બેસી દો.
તો વાંધો નહીં.
ચલો
અને તઈને બે જઈએ.
બધા બધા
હા, હવે રાખજો, આ ગમે તે આ નહીં કર.
ચૂંટણી તો આપણે જીતવાની હે રમેશ.
આપણે એટલી જ લાવવાની છે ચૂંટણી.
સુરાજી, આ લેટ આયા, હું હું હારવાના જ છું ને, લેટ આયા ને.
હો હારવાના જ છે વણ કીધે આયા ચલો પાવર કરે પાછા.
આપણે ચેલો ખટકો હોય.
ખટકો રાખવો જ પડે ને ભાઈ આપડે.
કોઈ કોઈ વાત તમને નહીં આલે સુરાજી, વાપરી લેજો.
એ હમણાં નાલા ના તમારે જ નહીં જોવાનું, અમારે જોવાનું.
પેલા સુરાજીના જો રેકડો વેણ તો ના કરી નાખું ને તો મારું નામ
એના આના બે મોટિયા રહ્યા ને એમને કાગળ જ કરવા.
અરે ભૂપતાજી,
બે બે
હા
આપણા રેગડા વાળા વેણન કે આમાં જો ડુંગળી વેણતા ના કરી નાખો તો મારું નામ એ સુરાજી નહીં.
વાત સાચી.
એ એટલે તમારે
તું બંધ થાય યાર, તને કોઈ વાત નહીં આલે યાર.
આધા
એ કાકા, એટલે
હા
આધા હિસાબ કરો તો
તમે વોટ આલવા કે ભાગવા આવ્યા છે? જો હા તો
વોટ આલો આયા
ના સાહેબ, સાહેબ બે જાય તો જય માતાજી હો.
શાંતિ બેસી ગઈ યાર. હા બેસી તમે.
આ બે આવી ગયા હો.
હા હવે બોલતા નહીં તમે હો.
હોભળો સાહેબ, એક વાત કહી દઉં, વોટ તો પેલા અમે જ આલશું.
એ તો બધા વારા પરથી આજે વધારે બેસી દો.
રમેશ, વોટ ચાલુ કરો આપણાથી.
એ ઘડીક ઉભા રહ્યો, ઉભા રહ્યો, શાંતિ રાખો ભાઈ.
હા સર.
એ રમેશજી, પેલા બે આયા, પેલા અમે આયા છીએ.
એ ભૂપતજી, આમ જો આમ આ દોડી
અમે
એ
પેલા અમે જવા વાળા.
એ હું કરો તમે બધા, હું કરો?
અમે પેલા એક લાઈનમાં અમે ઉભા પેલા અમે વોટ કરશું પેલું.
પેલા અમે નહીં અમે વોટિંગ કરાવવા
ઓય કાકા બંધ વારા પરથી વોટિંગ કરો અહીંયા.
તું તો બધા માણસ કેવા લઈને આવ્યો?
આ તો પેલા અમે નહીં
પેલો ડોહો તો ભાળતું જ નહીં, કોઈ ઊભો જ નહીં થતો યાર.
એટલે પણ એ પરોળે પાળે થઈ ગયા.
વોટ આલવાની ખબર પડતી યાર.
એ કાકા તમને કહેવાય
હા
હાલો હાલ દે.
આ વારા પરથી વોટિંગ કરવાનું જ છે કે?
પણ
ના પેલા અમે
પેલા તો અમે જ વોટિંગ આલશું.
એટલે કશું ના, તમે ઉભા રહેજો, વારા પરથી તમે ચાલુ કરો.
તાર જોડે જોડે જવા જ્યાં જો.
પેલા હું આવ્યો પછી હું જ કરો ને
એક એક જ એક એક જો.
હવે ના જવા દઉં એ કઈ નહીં.
વોટિંગ.
પેલા પેલા અમે
લે કાકા તમે આમ જ નહીં
હા
આ ડોહ નહીં પાડતો, ડોહા પેલા
યાર. આવું કરશે તો ચૂંટણી રદ કરવામાં આવશે. એના કરતા મૂકો વારા પરથી વોટિંગ કરો.
લે મારી વાત સાંભળ, મોનિતા નહીં યાર, અમે આ ચૂંટણી રદ કરશે, આપણો ખર્ચો માથે નહીં પડે.
હાલ લે બે જવું.
આપણે વાળા ફરજી આલશું.
ચાલો એક એક તમે ચાલો.
સુરાજી આવો. આઈ જા આને ભાઈ, આધાર કાર્ડ લાવો.
ના સરપંચ આપણે લઈ લઈએ. આધાર કાર્ડ તો
પેલા સાહેબ આગળ બી આવો.
ઓમ ઓમ સાહેબ ઓમ.
બસ.
હવે આમથી બારે બાર
હા, એ તો સાહેબ બાર બાર જ નિહાળવાના છે.
આધાર કાર્ડ લાવો યાર.
મોબાઈલ. બસ
હા બરોબર, લીલાજી લ્યો.
ચાલો ખટકો રાખો, ખટકો રાખો. તું બે પબ્લિક બહુ આવે પાછળ.
ભાઈ
હા, બરોબર બરોબર.
અરે એ લીટું કરાય છે એટલે ઉમેદવાર પાછો આ તું તો ગોદો ગોદો રહ્યો યાર.
એ ઉભા રહે, ઓય ભોય ભોય ભોય. આ કાકો લેકડા પસંદ જવાનું તમારી યાર. આટલો ઉભા રે.
આ લીટું નહીં કરાવવાનું હોય યાર.
વખત લીટું કરવાનું હોય તો ફેરાવા ના થાય.
આ લીટું કરવા બેઠો હોય છે લગાઈ ના આપે ના લાય.
એ કાકા
હવે જા
લઈ દો
મોબાઈલમાં આધાર કાર્ડનો ફોટો પાડ્યો બરોબર છે ને?
હા, બરોબર. Ready ready ready.
જતા
થોડું બાદ જતો રહો કાકા બહાર.
અરે પડ્યું ના પડ્યું હોત પડી ગયું.
તો પડી ગયું.
પછી બોલું કાકા તમે બહાર નીકળજો હટજો.
અલ્યા મારે જોવું પડે યાર.
એ તો અમે જોઈશું છેલ્લે દોડો.
હા, જોતા ભાઈ તો આપણે એ જોવાનું. હા, મહેનત કરી એટલે આપણા
હજુ એટીએમમાં સો વાત પડ્યા કે વચ્ચે સારું થયું. હજુ ત્રણ વાત તો એમના ની ના હશે.
એ કાકા તમે નવા બધા બહાર જજો યાર.
હા,
જો
અને તમને કહું સુરાજી તમને દોષી વાત આલવાની છે અહીંયા.
હા નહીં આય
એમને એક આનું વાત છે.
એ કાકા બહાર દોડો બહાર.
એમના એક વાત છે.
કોઈ ના બે અંદર હટજો.
ના જો હવે હેડો અમે ન્યાજી
આપણા ભાને લેતા જો. હા તમે જો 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 બહાર બહાર.
હવે પાતો વાંધો પાતો નહીં જવા દો.
લોન તો આપણે જ છે.
હા જો બહાર જો.
એ રમેશજીને હાલવાનો કે પેલા એમને હાલવાનો?
હા,
ના ના ના.
અરે એ વચમાં નહીં બોલવાની યાર, એ વચમાં કરવા જવા દેવાની યાર.
હા હા હા
આયકા તમે કઈ કઈ યાર
હા, ચાલુ થઈ ગયું. ગરમી નહીં હો. ના, ખાલી છે.
અમારે આ બાજુ લાઈનમાં આવો લાઈનમાં.
હવે આપણે થોડું પાણી લાય હો. હા, બરોબર બરોબર.
એ ભાઈ ઉભો રહેજે ઘડીક ઉભો રહે તું.
કડક પડા.
ચાલો હવે જો.
એટલે હેડ તો બધા આ બોલે કોઈ પડ્યો કે નહીં પડ્યો?
બસ એક વખત જ હોય, બે બે વખત ના હોય.
એવું હોય?
અરે એ મારો ભાઈ બંધ કેટલી તો અહીં આવે લે, મારો ભાઈ બંધ નહીં યાર.
અમારો ભાઈ
એ કાકા યાર તમને કેટલી વાર કીધું કોઈ
અલ્યા હું સમજાવું ને.
આ જો વચ્ચે
સમજાવવાનું નહીં. એ તો
હા લે જા
સલીપ આવે યાર.
એ રીતે વોટિંગ કરશે.
જો આલુ ભાઈ આવીને આવતો જા, હું
દોડો ભાઈ.
જે આવે ને એ
આવી જજો.
અને તમે
નહીં
બંને આવી ગયો.
ના એક દિવસ જતા રહેજો તમે.
એ સાહેબ યાર નકવા મોહ કઈક તો કેમ બેસી જાય કોઈ તાર બહાર શું કોમ યાર.
અમે ના બોલે
પણ તમે વખતે શું કરો એમ કેવું મારું વોટ નહીં આલી રે.
અહીંયા અમે અમારી વાતો કરતા હોય હોત તો આવી યાર, પણ અમારે
આ તો મારે
અરે સાહેબ, તમારે ઈ અંદર રહેવાનું હોય, બહાર આવવાની કોઈ જરૂર નહીં.
તાન બહારનો મેં ભાજી ગયો એટલે મને વાત શા માટે રાખે તમને ખબર હે?
પણ કોઈ ઉભાડવું જ પડે તમારે. એટલે અંદર રાખ્યા હોય, બહાર રાખ્યા નહીં તમને.
એવું ના હોય.
હા,
સાહેબ, આરે ને આ ઝઘડાડા હતા ને તમને દેવાળો હું કહું હોય ઊભો હું હા, દેવાળો તમે તો
હવે તમારે કોઈ જવું નહીં. એ હાથ બે કરો. હા, એ બાજુ રહ્યો.
જા યાર
નહીં, તમે એ બાજુ ભર્યો યાર.
એ તને એક તો પેલો વાટો મારતો
સાઈડમાં
અને હવે બીજી વાર બખાડો ના કરતા રીતે.
નહીં ને આમ આમ કરતા લાયા હે.
સારું નહીં કરીએ સાહેબ.
શું કીધું? એ કાકા, બીજી વાર બહાર ના આવવું પડે મારે.
અંદર બારો. હા, નહીં આપવાનું, બહાર અંદર બારો તમે.
ચાલો ભાઈ,
ભાડું કોનું હોય?
આ જોલું તમે આટલું ચોરી કરો.
નહીં નહીં ભણતી છે નહીં.
લીલાજી, લાવો તમે ગમો ઓટો મારતા હો અને હું હોય ઊભો હું.
ખરે ખરે થઈ જાય હો.
હો, હું કીધું પૂછતાજી. હા, તમને કિયા વાળો વાંધો નહીં હો.
હાલ જાઓ લેતો.
અલ્યા આપણે શું કરશું મારા બેટા, એ તો સુરાજી ચોક મેકલ્યા તો એક જણા તો ઉભું રહેવું પડે ને કે આ સુરાજીને યાર બધું ફેરવી નાખે આપણું કામકાજ જ.
તમે વોટ મારતા હો.
હો હા, હું જાઉં, તમે બે વાઈ જાઓ.
એમ કરો, તમે તો ડોહન હોય
અને લગી તઈ પઈ કરે ને તો ઊંધો નાખી પડે, ગજે ને ગજે ફરી જવાનું યાર.
કશો વાંધો નહીં, તો લઈ જવું પડે.
પૂરા માપ કરી દેજે.
ના ના ના, હેડ એમાં તો મારવાના તો પેદા હજુ નહીં થયા.
એમના માટે ડોહો કાઠો હો.
હા, બરોબર. તો મારી તો
હવે તો પાડતો નહીં, મને હું મારવાનો હોય ને તું.
એવું મારું.
લ્યા ભવન, ના તો મેળો છે આપણે, ના તો બતાવીએ.
હા, હા,
આપણે યાર વોટિંગ કરવા આવવું પડે.
ગમે નહીં યાર.
હા, તાની યાર ચૂંટણી ખરી ને
જય માતાજી.
હા
હા, આવીએ પણ તમે.
ચૂંટણી ઊભા એટલે ના.
ભાઈ, લાઈનમાં એક એક જણા લેજો.
હા
બરોબર, લાઈનમાં બોલો ભાઈ.
હા, બરોબર બરોબર. પાછા બધા આધાર કાર્ડ રાખો.
હોય યાર.
હા બરોબર લીલાજી.
એ ફોન આવે તો ફોન કરી લો.
કરી લ્યો.
પાંચ વાગી રહ્યા, હવે વોટિંગ પતી ગયું તારે.
ના ના, હું પેટી ઉપાડવાનું કરો હેડો.
ઓ, હું ફોન કરું. હાલો, હા કો સાહેબ, વોટિંગ પતી ગયું કહું. ઓ હો, એ હાલ મોકલો તમે ગાડી હો. એ હાલ.
હા, મારું Jay Babari Official પાલેજ. હા.